નમસ્કાર, વિશેષ ન્યૂઝમાં હું dinesh sindhav તમારું સ્વાગત કરું છું. એક દુઃખદ ઘટનાને લઈને જ્યારે વિવેચના કરવાની છે, વિશ્લેષણ કરવાનું છે, તો દુઃખ પણ છે કે આ પ્રકારના સમાચાર સાથે તમારી સામે આવવું એ યોગ્ય છે નહીં. પરિસ્થિતિ બદલાવી જોઈએ. પરિસ્થિતિ બદલાશે તો કદાચ બધા જ સારા સમાચાર સાથે સતત મળવાનું થાય, પોઝિટિવ ન્યૂઝ સાથે મળવાનું થાય. પણ પત્રકારત્વનો ધર્મ છે કે જ્યારે કોઈ સમાચાર છે એ સમાચાર તમારા સુધી પહોંચાડવા જોઈએ. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના છારા ગામમાં જે અરવિંદ વાઢેર નામના જે શિક્ષક હતા, જે ફરજ બજાવતા હતા, એમને આત્મહત્યા કરી લીધી ગળે ફાંસો ખાઈને. એક એમને સુસાઇડ not લખી છે. આમ તો આ સમાચાર તમારા સુધી પહોંચી ગયા હશે, પણ એક વખત હું એ સુસાઇડ not વાંચી લઉં છું તો એ આત્મહત્યા કરવાનું જે એમનું કારણ છે એ પણ એમાં સ્પષ્ટ થાય છે. તો મૃતકે જે છેલ્લે પોતાની પત્નીને લખ્યું છે એ લખાણમાં એક વેદના છે, પીડા છે, જે વાંચું છું. પ્રિય પત્ની સંગીતા, મારાથી કોઈ પણ કાળે હવે આ SIR કામ થઈ શકે એમ નથી. હું છેલ્લા ઘણા દિવસોથી સતત થાક અને માનસિક તણાવ અનુભવું છું. તું તારું અને આપણા દીકરાનું ધ્યાન રાખજે. હું તમને બંનેને ખૂબ જ ચાહું છું, પણ હવે ખૂબ જ મજબૂર બની ગયો છું અને મારી પાસે આ અંતિમ પગલું ભરવા સિવાય કોઈ બીજો રસ્તો નથી. મારો આ થેલો અહીં પડ્યો છે, એમાં બધી જ કામગીરીનું સાહિત્ય છે, એ સ્કૂલે આપી દેજે. આ પત્ર લખ્યો છે અરવિંદભાઈ વાઢેરે એમની પત્નીને, સંગીતાબેનને, અને એનું કારણ પણ આપ્યું છે કે એમને કહ્યું છે કે એમને જે SIRનું જે કામ છે, એટલે જે મતદાર યાદી સુધારણાની અત્યારે જે કામગીરી ચાલી રહી છે, એમાં BLO તરીકેની એમને જવાબદારી મળી હતી. તો સુસાઇડ નોટમાં બહુ સ્પષ્ટ થઈ રહ્યું છે કે BLOની કામગીરીને લઈને તેઓ તણાવ અનુભવતા હતા. પણ સવાલ એ છે કે શિક્ષક જ્યારે BLOની કામગીરી કરે છે, એટલે આમ જુઓ તો મતદાર યાદી સુધારણાની જે કામગીરી છે એ કદાચ ભૂતકાળમાં પણ થઈ હશે, પણ એક જુદા પ્રકારે ચોક્કસ રીતે થઈ રહી છે. તો તણાવ અનુભવવો પડે કોઈ શિક્ષકને, કોઈ BLOને, એ પ્રકારની પરિસ્થિતિ શા માટે નિર્માણ થઈ છે? તો સુસાઇડ not વાંચીને સમજાય છે, એમની વેદના સમજાય છે, પીડા સમજાય છે કે જે અંતિમ પગલું ભર્યું છે અને જે રસ્તો લીધો છે, તો કોઈ રસ્તો નહીં નીકળ્યો હોય, એમને એવું લાગ્યું હશે કે આના સિવાય બીજો કોઈ રસ્તો નથી અને અંતિમ પગલું ભરી લીધું છે અને એ એવા માર્ગે નીકળી ગયા છે કે જ્યાં કંઈ પાછા આવવાના નથી. હવે એમના દીકરા અને એમની પત્ની એ એમના વગર જીવન જીવશે. એ આ દેશ મતદાર છે. આજે મતદાર યાદીની જે સુધારણાની પ્રક્રિયા ચાલી રહી છે એમાં એક નામ કમી થઈ ગયું, એ નામ છે અરવિંદભાઈનું. તો આના માટે જવાબદાર કોણ, આ સવાલ થાય. અને આપણે જ્યારે સવાલ કરીએ ત્યારે સ્વાભાવિક છે કે સરકાર સામે સવાલ થતો હોય છે. પણ આપણે મને લાગે છે કે ઘણી બધી રીતે આ મુદ્દાને વિચારવાની જરૂર છે.
સવાલ એ છે કે થોડા સમય પહેલાં આપણે સમાચાર એ પણ જોયા કે ધરપકડ વોરંટ નીકળે છે. જે બીએલઓની કામગીરીમાં જે શિક્ષક ફરજ ઉપર હાજર ન થાય તો ધરપકડ વોરંટ નીકળે છે, જેને લઈને સીએમને પણ રજૂઆત કરવામાં આવી હતી સંગઠન દ્વારા, જે શિક્ષકોના સંગઠન હોય છે. હવે સવાલ એ છે કે અરવિંદભાઈ આ દુનિયા છોડીને ગયા છે ત્યારે એમના પરિવારને દુઃખ છે. આ ઘટના સારી નથી શિક્ષણ જગત માટે. આ ખૂબ મને લાગે છે આજનો દિવસ કાળો દિવસ છે અને હું માનું છું ત્યાં સુધી શિક્ષણ મંત્રી પણ દુઃખી થયા હશે, મુખ્યમંત્રી પણ દુઃખી થયા હશે, કારણ કે ઘટનાને લઈને કોઈ રાજી તો થાય નહીં. હવે સવાલ એ છે કે જે બીએલઓને કામગીરી આપવામાં આવી છે તો તણાવ શા માટે અનુભવી રહ્યા છે? એવું તો શું દબાણ છે? તો તમે કદાચ એક બીજો વિડીયો પણ જોયો હશે કે જેમાં બીએલઓની કામગીરીને લઈને જે કંઈ કોમ્યુનિકેશન થતું હોય છે, એ કોમ્યુનિકેશન જે થયું છે, વોટ્સએપ મેસેજ જે છે એ પણ લીક થયા છે. એમાં જોઈ શકાય છે કે જે પ્રકારના એક હુકમ કરવામાં આવે છે કે ભાઈ તમારે આટલું કામ કરવાનું જ છે, તમે ગમે તે, એટલે આમે સામે જે કોમ્યુનિકેશન થયું છે એમાં સ્પષ્ટ જણાય છે કે ક્યાંક થાક લાગ્યો હોવાની વાત કરવામાં આવે છે શિક્ષક તરફથી, બીએલઓ તરફથી. તો મને લાગે છે કે એના જે ઉપરી અધિકારી હશે એમને પણ એક ઉપરથી ઓર્ડર મળ્યો હશે જેને ફોલો કરવાનો હોય છે. બધા જ કલેક્ટર છે એ જો હુકમી કરતા હશે એવું નથી કહેતો, પણ મેં જોયું છે કે આપણે ત્યાં એક આખી જે સિસ્ટમ છે એમાં જ્યારે કલેક્ટર આદેશ અથવા તો હુકમ કરે છે અથવા તો જે સૂચના આપે છે તો નીચે આખી જે લેયર છે, નીચેનું એના પછીના અધિકારીઓ, એના પછીના અધિકારીઓ અને છેલ્લે બીએલઓ એટલે કે જે શિક્ષક, તો માન્યા સિવાય કોઈ છૂટકો હતો નથી. અને મને લાગે કે જે કલેક્ટર છે હોદ્દાની રૂએ જિલ્લા ચૂંટણી અધિકારી હોય છે, તો એમની પણ મજબૂરી હશે કે એમને પણ એક સમયસર આ જે કામગીરી છે SIRની એ કરવાની હશે અને એટલા માટે કદાચ આ પ્રકારની વ્યવસ્થા ઊભી કરી હશે. મોટાભાગે બીએલઓને જે એક અડચણ પડી રહી છે એ છે કે એમને બહુ સવારથી લઈ અને મોડી રાત સુધી કામ કરવું પડે છે, બીજા દિવસે વહેલું ઉઠવું પડે છે, ફિલ્ડમાં જવું પડે છે અને સાથે બાળકો એટલે કે જે શિક્ષક તરીકેની જે જવાબદારી હોય છે એ જવાબદારી છે. શિક્ષક છે એટલે એનો પણ પોતાનો એક પરિવાર હોય, કારણ કે માણસ તો છે એ લોકો, એટલે પરિવારની જવાબદારી હોય છે. સાથે સાથે વોટ્સએપ એટલે જે ડિજિટલ આખો જે યુગ છે એના કારણે ક્યાંક કામ સરળ થવાની સાથે સાથે શિક્ષકો માટે ક્યારેક મને લાગે એક મુસીબત પણ ઊભી થઈ છે કે ક્યારેક એ કામ ભારણ પણ બનતું હોય છે, કારણ કે વોટ્સએપ અને મોબાઈલની જે સુવિધા છે એને લઈને સતત મોનિટરિંગ ઉપરી અધિકારી કરે છે, એટલે સતત વોટ્સએપમાં અપડેટ આપવાના છે, તમારે સતત તમારે સ્ટેટસ અને રિપોર્ટ આપવાનો છે કે શું થયું, કામગીરી કેટલે પહોંચી.
તો આ કામ ફિલ્ડમાં કામ કરવાની સાથે સાથે એ પણ મેનેજ કરવાનું છે, એટલે ક્યાંક શિક્ષકો મને લાગે છે હવે આચાર્યની જે જવાબદારી જ્યારે શિક્ષકને કોઈ ગામમાં મળે છે તો મેં સાંભળ્યું છે કે હવે કોઈ આચાર્ય બનવા તૈયાર નથી. એક સમય હતો કે આચાર્ય બનવું એ કદાચ ગૌરવની વાત હતી, પણ આચાર્ય બને એટલે હવે આ બધી જ જે કામગીરી છે વધી ગઈ છે. ખાસ તો જે ડિજિટલ કામ છે એને લઈને એમને એ બધી માથાકૂટ અને મૂંઝવણ વધી ગઈ છે, એટલે ભણાવવાવાળો જે શિક્ષક છે એ ભારણ અનુભવે છે. તો આ બધી જ પરિસ્થિતિની વચ્ચે જ્યારે BLO તરીકે કામગીરી કરવાની હોય અને અરવિંદભાઈ જે શિક્ષક હતા અને BLOની જવાબદારીમાં તેઓ સહન ન કરી શક્યા જે જવાબદારી એમને મળી એ, તો એક આક્ષેપ એ પણ થઈ રહ્યા છે કે ઉપરી અધિકારી તરફથી એક પ્રકારનું પ્રેશર હતું અને પ્રેશર એ સહન ન કરી શક્યા, એના માટે તેમને અંતિમ પગલું ભર્યું. તો આને લઈને ઘણી બધી બાબતોને લઈને વિચાર થવાની જરૂર છે કે શિક્ષક જે છે ને એ શિક્ષકનું કામ ભણાવવાનું હતું. આપણે પ્રાચીન કાળમાં જઈએ તો જે ગુરુકુળો હતા એ ગુરુકુળમાં અનેક ઋષિમુનિઓએ આપણને અર્જુનથી લઈ અને રામ લક્ષ્મણ જેવા આપણને જે ટૂંકમાં ભગવાન જ હતા, પણ આવે ત્યારે માનવની રીતે જીવ્યા અને માનવીય જીવન જીવીને એ લોકો ગયા. તો જ્યારે નાના હતા ત્યારે તપોવન શિક્ષણ પદ્ધતિમાં એ આશ્રમમાં શિક્ષણ લેવા જતા, તો ત્યાંનો જે શિક્ષક છે એ શિક્ષક ભણાવવાનું જ કામ કરતો. હવે રામ અને કૃષ્ણ ભણવા ગયા હોય ને ત્યાંનો શિક્ષક એવું કહે કે અમે એક બીજું કામ કરીને આવીએ કારણ કે અમને રાજાએ કામ સોંપ્યું છે, તો ક્યાંથી મેળવશે? આશ્રમના શિક્ષકનું કામ હતું ભણાવવું અને દિલ દઈને ભણાવવું. હવે બે પાસા છે ને, ઘણા શિક્ષકો પાછા દિલ દઈને ભણાવતા પણ નથી, એમની જગ્યાએ કોઈ બીજાને ભણાવવા માટે પેટા શિક્ષકને રાખે છે, એવી પણ પરિસ્થિતિ છે. કેટલાક શિક્ષકો તો વર્ષો સુધી શાળાએ જતા નથી ને પગાર લે છે, એવા શિક્ષકો પણ છે. એટલે પર્સન્ટેજ વાઇઝ આવા શિક્ષકો ઓછા છે, પણ આવા ઓછા શિક્ષકોને કારણે જે કંઈ છાપ પડી છે, મોટાભાગના શિક્ષકો ભણાવવાની જગ્યાએ સાથે સાથે ખેતી પણ કરતા હશે, પોતાનો બીજો વ્યવસાય કરતા હશે. એના માટે એ શિક્ષકોને જો સમય મળી જતો હોય તો શા માટે સરકારની બાકીની કામગીરી માટે ન મળતો હોય? એને લઈને ભણાવવા સિવાયનું ઉપરાંતનું કામ તમને આપવામાં આવતું હશે. શિક્ષકો અપડાઉન કરે છે, હવે અપડાઉન કરવાવાળો શિક્ષક શું ભણાવતો હશે? કારણ કે તમે હજારો કિલોમીટર કાપીને જ્યારે શાળામાં જાઓ તો તમે થાકી ગયા હોય, તો એ જે થાક છે એ તો મને લાગે છે કે આ ભારણ કરતાં પણ વધારે છે. એટલે હું કંઈ સરકારની વકીલાત કરતો નથી, એમને બચાવ કરતો નથી. હું બહુ સ્પષ્ટ માનું છું કે શિક્ષકોને ભણાવવા સિવાયનું બીજું કંઈ કામ ના આપવું જોઈએ, પણ શિક્ષકોને જ્યારે ભણાવવાનું કામ આપવામાં આવે ત્યારે શિક્ષકોએ માત્ર ભણાવવું જ જોઈએ. હવે એમાં પણ જો શિક્ષકો સમય કાઢીને વચ્ચે પોતાનો વ્યવસાય કરી લે, ખેડૂત હોય અને શિક્ષક બન્યા હોય તો પછી વચ્ચે ખેતરમાં આંટો મારી આવે, એ બધું ન કરવું જોઈએ. તમારે જ્યારે ભણાવવાનું છે તો તમારે ભણાવવાનું જ છે.
તો શિક્ષકો જ્યારે ભણાવવાનું યોગ્ય રીતે કરે ત્યારે સરકારની જવાબદારી છે કે તેમને બીજા કામોનું ભારણ ન આપવું જોઈએ. હવે તો એક મને લાગે છે કે જ્યારે આ ઘટના બની છે ત્યારે બહુ વિચારવા જેવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે કે શિક્ષકોને જો આ પ્રકારનું જ ભારણ હોય તો બાકીના શિક્ષકો પણ આ પ્રકારની પરિસ્થિતિમાં આવતા હશે, પણ મક્કમ મનોબળવાળા હશે જ્યારે અંતિમ પગલું નહીં ભરતા હોય. આ વિડીયોના અંતમાં હું એટલું જ કહીશ કે સરકાર આ ઘટના પછી 100% વિચાર કરશે, કારણ કે સરકાર એટલે આમ તો આપણામાંથી જ ચૂંટેલા લોકો છે અને આપણામાંથી જેને આપણે પ્રજાના પ્રતિનિધિ તરીકે મોકલ્યા છે, તો એ બિલકુલ સંવેદનશીલ ન હોય એવું ન બને. એમને પણ એવું લાગ્યું હશે કે આમાં વિચારવું જોઈએ, ફરીવાર એક વિચારણા થવી જોઈએ. તો એ લોકો પણ ફેર વિચારણા કરે કે ક્યાં આપણી ચૂક છે એ સુધારી લેવી જોઈએ. પણ ખાસ તો હું રિક્વેસ્ટ કરું છું શિક્ષકોને, બીએલઓને કે માનો કે કામનું ભારણ હશે, તમે થાકી જતા હશો, પ્રેશર હશે, પણ આપણા ગમતા વ્યક્તિઓ એટલે કે આપણી પત્ની હોય, આપણા બાળકો હોય, આપણા મા બાપ હોય, એમને છોડીને જવાય માટે જ્યારે આપણે તૈયાર થઈ જઈએ તો આનાથી મોટી સજા તો આપણે આપણી જાતને કઈ આપીએ છીએ? માનો કે જિલ્લા ચૂંટણી અધિકારી એટલે કે જે કલેક્ટર છે એ વધારેમાં વધારે ધરપકડ વોરંટ સુધીના આદેશ આપે, તમારી ધરપકડ થાય, બીજું તો શું થાય? તમને નોકરીમાંથી કદાચ કાઢી મૂકવામાં આવે, બીજું તો શું થાય? પણ તમે ભારણ અનુભવતા હોય તો અંતિમ પગલું ભરવું ને એ યોગ્ય રસ્તો નથી. આ રસ્તો જે છેલ્લો રસ્તો છે ને એ ન હોવો જોઈએ. એટલે અરવિંદભાઈના આત્માને ભગવાન શાંતિ આપે. પણ બાકીના શિક્ષકો અને બીએલઓને આપણે રિક્વેસ્ટ કરીએ છીએ કે આનાથી મોટી સજા ન હોય. આપણે આત્મહત્યા કરવી ને એનાથી મોટી સજા આપણે પોતાની જાતને બીજી ન આપી શકીએ, તો આટલી મોટી સજા આપણે જાતે ન આપીએ. બાકીની સજા જેને જે આપી હોય, ચૂંટણી અધિકારીએ જે આપી હોય આપે, પણ આ અંતિમ પગલું ના ભરશો. મારું એવું તમને બહુ સ્પષ્ટ વિડીયોના અંતમાં કહેવું છે. અને સાથે સાથે હું ફરીવાર સરકારને યાદ દેવડાવું છું કે શિક્ષકનું કામ ભણાવવાનું છે, તો શિક્ષકો માત્ર ભણાવે અને યોગ્ય રીતે ભણાવે તો આવતીકાલનું જે ભારતનું આપણે જે સપનું જોયું છે, આપણે મહાસત્તા બનવું છે, તો શિક્ષકોએ તૈયાર કરેલા આજના જે વિદ્યાર્થીઓ, બાળકો છે, એ આવતીકાલનું ભવિષ્ય છે, તો એ લોકો સરસ રીતે ભણાવી શકે એના માટે પણ એમને મોકળાશ આપવામાં આવે. અને ભણવાની વાત આવે ત્યારે માત્ર ભણાવો શિક્ષકો, એવી પણ તમને રિક્વેસ્ટ કરું છું. તો આ ઘટના જે બની છે એ પછી બધાએ જાગવાની જરૂર છે. અરવિંદભાઈએ તો કાયમી માટે આંખો મીંચી દીધી, એમની આંખો હવે મને લાગે કાયમી માટે ઉઘડવાની નથી, પણ આપણી આંખ ઉઘાડીને ગયા છે. તો મારી રિક્વેસ્ટ છે કે આપણે બધા જાગીએ, વિચાર કરીએ, જેથી કોઈ બીએલઓને, કોઈ શિક્ષકને આ પ્રકારે અંતિમ પગલું ન ભરવું પડે. આ બધી જ વાતો કર્યા પછી હવે હું ખાસ, જેમાં મારી પોતાની જાત પણ એમાં આવી જાય છે, કે આપણને જ્યારે બીએલઓ તરફથી મદદ મળે અથવા તો આપણે જ્યારે SIRનું ફોર્મ આપણા સુધી આવ્યું હોય, આપણે જે ફોર્મ ભરવા માટે માત્ર 5 મિનિટ કાઢવાની છે, એ માત્ર 5 મિનિટ આપણે કાઢી લઈએ. આ ગુજરાતની બધા જ જનતાને રિક્વેસ્ટ કરું છું, જે મતદારો છે, કે જો તમે આ ફોર્મ ન ભર્યું હોય તો હું રિક્વેસ્ટ કરું છું, જેમાં હું પણ આવી ગયો, મારે પણ વિચારવાની જરૂર છે, મારી ટીમ પણ વિચારશે, તમે પણ વિચારો કે આપણે પહેલું કામ એ કરીએ કે આપણે આ ફોર્મ ભરી દઈએ. આ ફોર્મ ભરી દઈએ તો મોટું કામ આપણે એ થશે કે બાકીના કોઈ BLOએ આવું પગલું નહીં ભરવું પડે. કારણ કે આપણે જો સહકાર આપીશું તો ઝડપથી જ્યારે SIRની કામગીરી થશે તો જે BLO છે એનું કામ સરળ થશે. એનું કામ સરળ થશે એટલે ઉપલી અધિકારી જે છે એના તરફથી પ્રેશર નહીં આવે, તો એનો જીવ બચી જશે. તો 5 મિનિટમાં આપણે એક ફોર્મ ભરીને કોઈનો જીવ બચાવી શકીએ તો આપણે બચાવવો જોઈએ. તો હું મતદારોને પણ રિક્વેસ્ટ કરું છું કે કોઈ ઘટનામાંથી માત્ર ટીકા કરીને, આક્રોશ વ્યક્ત કરીને, દુઃખી થઈને, રડીને નહીં ચાલે. ઉપાય શોધવો એ ખૂબ અગત્યનો છે, કારણ કે આ ઘટના તો ઘટી ગઈ છે, એટલે ઘટના પછી માત્ર એની જ ચર્ચા કરીએ અને આપણે જો ન સુધરીએ તો ભવિષ્યમાં કોઈ આત્મહત્યા તો નહીં કરે, પણ બાકીના જે BLO અને શિક્ષકો છે એ દરરોજ મરતા મરતા જીવશે અને યોગ્ય છે નહીં, તો એમનું પણ આપણે કામ સરળ કરીએ. તો ફરીવાર રિક્વેસ્ટ કરું છું કે અંતિમ પગલું ન ભરવું જોઈએ. સરકારને હવે મને લાગે છે કે વારંવાર આ પ્રકારની ઘટના ઘટે અને પછી જાગે એના કરતાં સરકાર પણ જાગી જાય અને જે જવાબદાર અધિકારીઓ છે એમને પણ જરૂર લાગે તો ઠપકો આપે, અને જે શિક્ષણ મંત્રી છે એમને પણ રિક્વેસ્ટ કરું છું કે એક પ્રકારની કામગીરી ખૂબ સરળ થાય અને ભારણ ન રહે અને કામ થાય એ પ્રકારની એક પરિસ્થિતિ તમે નિર્માણ કરો. વિશેષ ન્યૂઝમાં બીજા કોઈ નવા મુદ્દા સાથે મળીશ અને ત્યારે આપણે વિશ્લેષણ કરીશું.